એ કપડા ભઈ રંગ્યા સાધુ, એ હંસલા ભઈ રંગ્યા રે જી. ઓ કપડા ભઈ રંગ્યા સાધુ, રંગ્યા સાધુ, એ હંસલા ભઈ રંગ્યા રે જી. એ જબ લગ અપનો એ સાધુ સાધુ, જબ લગ અપનો એ મનડો ના રંગ્યો મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો લાગી રે વે રાગી રામા, જોયું મેં તો જાગી રે જી. જય હો. એ બા આ ઓ એ આ વસ્તીને ચેતાના સાધુ, માગી મત ખાના રે રે. એ વસ્તીને ચેતાના સાધુ, એ સાધુ સાધુ, માગી મત ખાના રે. એ ટુકડે સે ટુકડો, ટુકડે સે ટુકડો કરી દેના મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો એ લાગી રે વે રાગી રામા, એ જોયું મેં તો જાગી રે જી. ઓ મસંદર ચેલા જતી ગોરક્ષ બોલ્યા રે જી. આવો ઠાકરસિંહભાઈ. ઓ એ મસંદરના ચેલા જતી એ આવું ગોરક્ષ બોલ્યા રે.
બોલા બોલા અમૃત વાણી મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો લાગી રે વેરાગી રામા, જોયું મેં તો જાગી રે. ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે. હા એ હા રામ. ભજન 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 વિનાની મારી ભૂખ નહીં ભાંગે. હા એ હા રામ. સમરણ વિના મારી તલપ નો જાય રામા, સમરણ વિના મારી તલપ નો જાય. મેં કુડા રે મેરા સદગુરુ હાજા એ હા રામ. મેં કુડા રે મેરા સદગુરુ હાજા એ હા રામ. સાચો છે મારો રણુ જાનો રાઈ રામા, સાચો છે મારો રણુ જાનો રા. એ જરે પીરજી પાંખ વિના પંખી કેમ ઉડશે? આ એ આ રામ. પાંખ વિના પંખી કેમ ઉડશે? આ એ હા રામ. જળ વિના મસીયાના શું રે હવાલ રામા, જળ વિના મસીયાના શું રે હવાલ. ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે. આ એ હા રામ. સમરણ વિના મારી તલપ નો જાય રામા, સમરણ વિના મારી તલપ નો જાય.
એ જ રે પીરજી મક્કા મદીના મકરાણા ઘોડા એ હારા. આવતા દીઠા મેં તો જોને યસવાર રામા, આવતા દીઠા મેં તો જોને યસવાર. બની ઠનીને બાવો વાટે ને ઘાટે હા એ હારા. એ આવતા દીઠા મેં તો જોને યસવાર રામા, આવતા દીઠા મેં તો જોને યસવાર. હરિચરણે રે ભાટી હરજી રે બોલ્યા બોલ્યા, હરિચરણોમાં ભાટી હરજી બોલ્યા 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 બોલ્યા. એ તારા રે ભજનની લેર લાગી, ભજન ભજન તારા ને ભજનની લેર લાગી, એવો ગરવો દાતાજી ગિરનારી રે બાબુજી, એ બાબો ગિરનારી ગિરનારી રે બાબો, બાબો ગિરનારી ગિરનારી રે બાબો, એ બાબો ગિરનાર. એ બા ઊંચો છે રે ગરવો દાતર, નીચે જમી અલસા એ બાબા. ઊંચો છે રે ગરવો, નીચે જમી અલસા એ બાબા જઈ, વચમાં ભવેશ્વર ભારી, એવો ગરવો દાતા જઈ, ગિરનારી રે બાબો જઈ, બાબો ગિરનારી, તારા રે ભજનની લેર લાગી, એવો ગરવો દાતા જઈ, ગિરનારી રે બાબો, બાબો ગિરનારી, ગિરનારી રે બાબો, બાબો ગિરનારી, ગિરનારી રે બાબો, બાબો ગિરનાર, ગિરનારી મહારાજ ગઈ.
હેલો હેલો, જો તમામ કેમેરામેનોને મારી વિનંતી, કરબદ્ધ પ્રાર્થના, મ્યુઝિકની પીસ આવે ને એટલે પબ્લિક બતાવજો ફરજિયાત.
ભાઈ મુકેશભાઈએ ખૂબ મજા કરાવી ગણપતિ વંદનાથી. ગણપતિ વંદનાથી ગરવા ગિરનાર સુધી લઈ ગયા ભજનથી. અને આ આવા હારા ગાયક હોય ને તો સાંભળવાની મજા આવે. હા, બાકી તો ઘણાય ગાય છે, આપણને એમ થાય ગળા પાવ ખાઈ લેવો. અમારા જોરુભા ડોડિયા મારા મિત્ર એ કે એ એક એક ભાઈ ભજન ગાતા હતા. હા, તમને એમ લાગે વડકા કરે, પગ મુલ્લું ધોવા દો રઘુરાય રઘુરાય કે હું ઘરે જઈને ધોઈ નાખી, તારી પાસે ધોવરાવો. આમ હોય કે સાહેબ એ એવા વડેશ્વર મહાદેવના સાનિધ્યમાં મળ્યા છે. સમયનો પરિવર્તન છે સો ટકા, અને સમય આરે મારે તમારે હાલવું પડશે એ સો ટકા. એ એકવાર એ એક સમય હતો, રાજના લોકો સંતો પાસે આવતા, રાજના લોકો સંતો પાસે આવતા. પછી શિક્ષણનું હોય તોય તે ભલે, આશીર્વાદનું હોય તોય ભલે. અત્યારે રાજ રાજના લોકો પાસે સંતોને જવું પડે. આટલો સમયનો પ્રભાવ છે, સમયનો પરિવર્તન છે. હા, અત્યારે આપણે ગાંધીનગર જવું પડે. એટલે ઈવડે આવતા સંતોના આશ્રમમાં, સાંદીપની આશ્રમ હોય તોય ભલે, ગમે આશ્રમ. પણ ખેર સમય સમયનું કામ કરે. ભાવથી મળ્યા છે અને સંતોની કૃપાથી આ આપણે ભાવથી ભજન જ કરવા છે. વધારે હું પણ સમય નહીં બગાડું. હા, સમય બહુ કિંમતી છે, એ જેને સમજ હોય એની. સમય, હું કાયમ એક વાત કરું છું, સમય, સત્તા અને સંપત્તિ સાહેબ આ કોઈની રાહ નથી જોતા. સમય છે એ ધાર ધાર નીકળી જાય. સંપત્તિ નથી, આપણે વાતો કરતા છોકરાના લગ્ન હાટું રાખ્યા હતા, દવાખાનું આવી ગયું ના કરીને ભેળા. સમય, સત્તા અને સંપત્તિ સાહેબ આ કોઈની રાહ નથી જોતા. સત્તા છે એ રાતમાં ક્યારે આવી જાય ખબર ન રહે. એમ જિંદગી એવી જ છે. કુદરતની કૃપા હોય ને તો મજા મજા કરી લેવાય. બાકી બીડી જગતી હોય ને આપણે ઓલાઈ જાય. હા.
મજા કરી લેવાય. પાંચ જણા આપણે ગયા પછી ગામના પાદર બેઠા હોય ને એમ કે ભલો માણા હતો, આવું જીવાય જાય એટલે બહુ થઈ ગયું, બીજું કાંઈ ન થાય કાંઈ નહીં. પણ આપણે ગયા પછી પાંચ ઘરે લાપસી મુકાય, આ વ્યાજબી નહીં સાહેબ. માણા ગામમાં પાંચ કેવા પડે, ભલો માણા હતો, ભારે કરી. આ આવું જીવાય જાય એટલે ઘણું થઈ ગયું. સરપંચ એક ભાઈ મને પૂછતા, મને કે આ હરિદ્વાર ગંગામાં નાવા જાય પાપ ધોવાય જાય? મેં સો ટકા ધોવાય જાય. ના હું તેરસો કિલોમીટર, તેરસો કિલોમીટર હું દાટે, સો ટકા ધોવાય જાય. મને કે જાય ક્યાં પાપ? ઈ મેં કીધું માં ગંગા છે ભલા મને. મને કે ભીખાલાલ આ બધાના પાપ ત્યાં ભેગા ન થાય, ન્યાય સ્ટોક તો થાય ને. કીધું માં ગંગા છે ત્યાં બહુ ભરાવો થાય એટલે અડસેલો મારી દે દરિયામાં, બાજુમાં દરિયો છે, અડસેલો દરિયામાં મારી દે. મને કે દરિયો આખા વિશ્વના પાપ કેટલું ખંખરે? કીધું વાત ઈ હાસી નહીં, રત્નાકર સાગર છે, મોટા પેટવાળો બાપ છે, પણ મને કે આખા વિશ્વના પાપ. મેં કીધું ન્યાય બહુ ભરાવો થાય ને એટલે એ અડસેલો મારી દે કાંઠે કાંઠે કેરા કરીને બેઠા જ હોય, એ પાંચનું કિલો પેકિંગ થઈને હવ હવ ઘરે આવે, બાકી ક્યાંય જાય જ નહીં. હા, આપણને એમ છે આમ કરી પાપ ધોવે જાય. સીતારામ કયો કરેલા તો ભોગવવા પડે, બ્રહ્મના બાપને ભોગવવા પડ્યા હોય તો આપણી શું મજાલ છે યાર. હા, કુદરતને ભોગવવા પ્રાચીના પીપળે ભીલના ભાલોડીએ હણાઈ જવું પડતું હોય સાહેબ. વિશ્વનું સંચાલન કરવા વાળો કૃષ્ણ પરમાત્મા એ એને પ્રાચીના પીપળે ભીલના ભાલોડીએ મોતને સ્વીકાર્યું હોય તો મારી તમારી શું મજાલ છે. બાકી તો આપણને વેમ છે હું હો આમ થાય, આપણેથી સાહેબ શેકેલો પાપડ નો ભાંગે. એટલે વધારે સમય નહીં બગાડતા એ એવા બહુ જૂના ગાયક વર્ષોથી અમારા ભાઈ ભૂપતભાઈ ધાધલ, એમને વિનંતી કરવી. ત્યારબાદ બેન દક્ષાબેનને સાંભળશું, ભાઈ ઠાકરસિંહભાઈ એવા છે એને જોરદાર તાળીના ગળાથી વધાવી લઈએ. એટલે પધારે ભાઈ ભૂપતભાઈ ધાધલ.
આપણે એમને હાલવા દો ઘડીક, હાલે ત્યાં સુધી, બરોબર ને? ખોટું હાડવું. એ પાંચ ને બે દોરાનું લેવાનું, બધે સુરમાં વાગે. એ ભરતભાઈને કહો ને તો અપાઈ દેશે તમને. ના ના, એટલા બધા ન હોય. શીશમનું લ્યો ને તો સાડા પાંચ હજારનું આવે. આવું સાદું આવું પાટું લ્યો ને તો પચીસો.
Hello hello.
આ બે પાળીમાં હાલે, બે પાળી ત્રણ પાળી. હા, એટલે તો કહું બે પાળીમાં હાલે.
ભોલે વડેશ્વર મહાદેવની જય, શ્યામ બાપાની જય, સાધુ સંતોની જય, બજરંગદાસ બાપાની જય, વાસુકી દાદાની જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ મહાદેવ. ગુરુજી મિલા તો સબ કુછ મિલા.